શું નામ છે મારા ભાઈ તમારું?
અરવિંદ કુમાર ગણેશભાઈ ત્રેટિયા.
બરોબર. કયા ગામ રહેવાનું?
વિરમગામ તાલુકો, જિલ્લો અમદાવાદ.
બરોબર. હવે શું તકલીફ હતી ભઈલું તમારે?
બંને પગમાં ઘૂંટણનો ઘસારો હતો.
બરોબર. આ કેટલા વર્ષની તકલીફ હતી?
એક વર્ષની તકલીફ હતી.
અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
આ ચોથી વખત આયા.
કેટલા ટકા ફેર પડી ગયો?
100% ફેર પડી ગયો.
ઉતાવળો બોલો, ઉતાવળો આમ જુઓ.
100% ફેર પડી ગયો.
આ મને નથી સંભળાતું.
100% ફેર પડી ગયો.
વાહ ભાઈ, અને અમારું કામકાજ કેવું લાગ્યું?
ઘણું સરસ લાગ્યું.
વાહ ભાઈ વાહ. આવા અમારા વડીલ હોય ને આવી મહેનત કરતા હોય. કેટલી ઉંમર થઈ?
મારી 71 વર્ષ.
આ 71 વર્ષમાં જો આવી ઉંમર કરતા હોય, કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
વાહ ભાઈ વાહ. શેમાં સર્વિસ કરતા હતા?
રેલવેમાં હતા, આપણે રેલવેમાં નોકરી કરતા હતા.
વાહ ભાઈ વાહ. અને બીજે કઈ દવાખાને દવા લીધી હતી?
એટલે ચાલુ ગોળી લીધી હતી, ચાલુ દવા, ચાલુ.
બરોબર. પણ આ મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
વાહ ભાઈ વાહ. પેલા આમ અભિપ્રાય સમાજના
ના ના ના, સારો, ઘણું સારું લાગ્યું.
એમને કેટલા ટકા ફેર પડી ગયો આમ?
આપણે 100% ફેર પડી ગયો.
એમ અત્યારે કમ્પ્લીટ આમ રનિંગ?
હા, 100%.
વાહ ભાઈ વાહ. જો રેલવેના સાહેબ ને રેલવેમાં સર્વિસ કરીને આયા અને રેલવે જેવા હેડે છે. વાહ ભાઈ, મોજ કરે. હવે આપણે એમનો ખૂબ ધન્યવાદ માના, આટલો સમય સાહેબે મારી જોડે આલ્યો. અને આજે તારીખ છે 4 10મો મહિનો 2025. હવે એમના છોકરા આવેલા છે અને આપણે એમનો થોડો અભિપ્રાય લ આપણે અઢારે વરણને અને આપણી બધા સમાજની અંદર કામ આવે અને ભાઈ અભિપ્રાય આપશે કે બાપુજીને કેવી તકલીફ હતી ને કેવી રીતે જીવનની અંદર પસાર કરતા હતા. શું નામ છે ભાઈલું તમારું?
રાકેશ અરવિંદભાઈ ત્રેટિયા.
આખું બોલો.
રાકેશ અરવિંદભાઈ ત્રેટિયા.
બરોબર. આ શું થાય છે?
મારા ફાધર.
ફાધર થાય છે. હવે ફાધરની તમારી જે ડિટેલ હતી એ આ બાજુ ઉતાવળું ઉતાવળું બોલી અને જણાવો.
પપ્પાને એક વર્ષથી પગના ઘૂંટણનો ઘસારો હતો અને અનવરભાઈને ત્યાં આવ્યા પછી 100% ફેર પડી ગયો છે. ચાર વાર આવ્યા છીએ અને અનવરભાઈનું કામકાજ બહુ જ સારું છે, તો એકવાર અવશ્ય તમે રાધનપુરની મુલાકાત લો.
પપ્પાને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
100% ફેર 100% ફેર પડી ગયો.
ઉતાવળું બોલો, ખબર પડે. સરસ. અને અમારું આ બધું કામ જોઈને તમને કેવું લાગ્યું?
ખૂબ સરસ.
સરસ સરસ. લો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મિત્રો, આ બધી દેશી દવા છે અને મારું કામકાજ છે. આ જે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો હોય, આપણે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો હોય અને વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. આપણે તમે દવા લઈ ગયા ચાર વખત, એટલે 15-15 દિવસના કોર્સ કેટલા કર્યા?
ચાર.
ચાર. મેં કોઈ દવાની અંદર તમને ગેરંટી આપી હતી?
ના.
નથી આપી ને?
ના.
બાકી મેં શું કીધું હતું કે તમે મહેનત કરશો તો તમને ફળ મળશે.
મળશે.
એટલે મારી દવામાં, દેશી દવામાં કોઈ જાતની હું ગેરંટી આપતો નથી.
નથી.
બાકી તો જે કોર્સ કરે છે, હું જેવી રીતે કહું એવી રીતે મહેનત કરશો તો તમને 100% રિઝલ્ટ મળશે. અને મારા કસ્ટમર તમને બાંધરી આપશે કે અનવરભાઈનું કામકાજ 100% મટી ગયું છે. દાદા, સાચી વાત ને?
સાચી વાત, સાચી વાત.
અમારા વડીલે મિત્ર કરી રેલવેના ખાતામાં હતા અને રેલવેના નિવૃત્ત સાહેબ છે, મેનેજર, અને એમને આટલી મહેનત કરી, એમને 100% ફેર પડ્યો છે. એટલે મારી દવામાં કોઈ જાતની હું ગેરંટી આપતો નથી.
નથી.
મારી એકદમ દેશી દવા છે અને કોઈ ગોળીઓ ગળવાની આપતો નથી. ખાલી તપાસ કરવાનું આવે નસ, અને નસ ચેક કરી અને માલિશ કરવાની દવા આવે કેમિકલ વગરની, એને કહેવાય શુદ્ધ અને સહકારી. આ દેશી દવામાં કોઈ તમારા હાડને શરીરને કોઈ નુકસાન કરતું નથી. એટલે કીધું છે કે વૈધ, પહેલા વૈધ જ હતા મારા બાપ દાદા વખત અને અત્યારે પણ વૈધ જ છે. આપણો એક જ નિયમ છે કે જે માણસો મહેનત કરીને મારી જોડે 100% રિઝલ્ટ મેળવી અને દુનિયાને બાંધરી આપે છે કે અનવરભાઈ ગેરંટી નથી આપતા, પણ અમે લોકો એમની ગેરંટી આપીએ છીએ મહેનત કરી. એટલે આ દેશી દવા પહેલા હતી અને અત્યારે પણ દેશી દવા છે. મારે કોઈ ઇન્સ્ટાગ્રામમાં રૂપિયા કમાવાની જરૂર નથી, યુટ્યુબની અંદર કોઈ રૂપિયા કમાવાની જરૂર નથી. બાકી જે આવા મારા વડીલોના આશીર્વાદ છે મારી ઉપર, એને કહેવાય ધનવાન, એને કહેવાય ધનવાન. એટલે મહેનત કરો તો ફળ મળે મારા વાલાઓ. એટલે કહું છું કે ના જાતિ કે ના ભાતી, મોટો ધર્મ માનવતા. એટલે મારા વીરાઓ, મારા વડીલો, મારી બહેનો, આ જીવન ઉપરવારે આલ્યું છે ઈશ્વરે, એટલે જીવન જીવી જાણો અને દેશી દવાનો ઉપચાર ચાલુ કરો. એટલે કીધું છે કે સૂરજ ઉગે ત્યારથી તમારું સવાર સાચું. એટલે ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી ઉપચાર ચાલુ કરો તો તમારું જીવન 100% રિઝલ્ટ મળે અને તમારું શરીર 100% 100 વર્ષ સુધી એકદમ ચોખ્ખાઈ રહે અને સ્વસ્થ શરીર રહે. એટલે દેશી દવા કરી આપવામાં આવશે મારી જોડે. પગનો આજે ઘૂંટણનો ઘસારો હોય એ વગર ઓપરેશન મટાડી આપવામાં આવશે. બીજી વાત ઈ કે પેનીની પાછળ ઘણા લોકો કે સાહેબ હાડકું વધે, એ હાડકું કોઈ વધતું નથી, એની પણ સારવાર કરી આપવામાં આવશે. એડી દુખતી હોય, નેચે દુખતી, તળિયા બળતા હોય, એની પણ સારવાર કરી આપવામાં આવશે. અને મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ મણકાની નીચે નસ દોડતી હશે એની પણ સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત ઈ કે સાયટિકાની સારવાર કરી આપવામાં આવશે. અને આખા શરીરના આધે આધા પકડાય એને કહેવાય સંધિવા. એટલે આ સંધિવાની દેશી દવા અમારે જોડે મળી જશે. અને આ દેશી દવા તમે મહેનત કરશો અને મારી જોડે મહેનત કરી અને ધક્કા ખાશો તો તમને 100% રિઝલ્ટ મળશે. બાકી તમે હવે દવા લઈ જાઓ ઘરે જઈને દવા આમ ટેંગાડી દો ખીતીએ ઘરે લઈ જઈ અને પછી એમ કહો ફોન કરી, સાહેબ મટતું નથી, સાહેબ મટતું નથી. એમને એમ ના મટે, મહેનત કરો તો મારી જોડે આવવાનું, બાકી ખોટે ખોટા કોઈ ધક્કા ખાવાની જરૂર નથી. એટલે આ વિડીયો બનાવવાનું એક જ કામ છે કે આપણા હિન્દુસ્તાનની અંદર આપણી 18 વરણ મધ્યમ અને ગરીબ છે, બધા પૈસાવાળા નથી. એના માટે વિડીયો બનાવું છું કે ગરીબ મધ્યમ વર્ગના વિડીયો કામ આવે. ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય અને પૈસાનું પાણી કરી નાખ્યું હોય, એના માટે વિડીયો કામ આવશે. અને મીડિયાને ધ્યાનથી સાંભળજો, તમારા ગ્રુપની અંદર શેર કરજો. અને ઘણા એવા મારી કને મોટા મોટે હસ્તી આવે છે, મોટા માણસો આવે છે, અમુક વિડીયા નથી બનાવતા. અને ઘણા સાહેબો આવા સારા હોય છે દિલથી મારી ગોળ, તો મને કહે છે સાહેબ વિડીયો બનાવો, લોકોને કામ આવે. એટલે ઘણા મોટા માણસો આવે છે, વિડીયો નથી બનાવતા. અને ઘણા સારા સાહેબો હોય, સારી વડીલો હોય, બહેનો હોય, કહે છે કે દુનિયાને બતાડો સાહેબ. એટલે મારે કોઈ યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં કોઈ પૈસા કમાવાની લાલચ નથી, ખાલી માનવતા ધર્મ મોટો છે.
100. મોટો.
આને કહેવાય જીવનમાં માનવી જીવી જાણે. એટલે મારા મિત્રો, ખાસ કરીને આ બધી સૂચનાનો અમલ કરજો. અને જ્યારે તમે વિડીયો સાંભળો તો ધ્યાનથી તમે વિડીયો સાંભળજો અને ધ્યાનથી સાંભળીને બીજા મિત્રોને શેર કરજો. આ બધી દેશી દવા છે અને આ દેશી દવા માણસને આપણે જે પેશન્ટને લઈને આવો, ચેક થશે તો જ તમને રૂબરૂ આપવામાં આવશે, બાકી પેશન્ટ વગર તમને કોઈ દવા મળશે નહીં. બીજી વાત એ કે ઘણા લોકો મને પૂછતા હોય, સાહેબ મારે રિપોર્ટ કરાય છે, મારે એમઆરઆઈ કરાય છે. કોઈ મારે એમઆરઆઈ ની જરૂર નથી, મારે કોઈ રિપોર્ટની જરૂર નથી, મારે કોઈ ફોટા પડાયની જરૂર નથી. જે રિપોર્ટ વગર અને જે ફાઇલ જોયા વગર કામ કરે એને કહેવાય દેશી વૈદ્ય. પેલા વૈદ્ય જ હતા અને અત્યારે પણ વૈદ્ય જ છે. આપણો એક જ નિયમ છે, નીતિ એ જ ધર્મ. એટલે મિત્રો, વિડીયાને ધ્યાનથી સાંભળજો. અને આ બધી દેશી દવા લેવા માટે રાધનપુરમાં શાખા છે અને ઘણીવાર રાધનપુરમાં.